પૂર્ણ થયા બાદ દરેક ગામજનોએ નારિયેળ હોમીને દરેકના ઘરોમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે અને ખોટા વિચારોનો સમાપ્તિ થાય અને સાચા વિચારોની પ્રાપ્તિ માટે આશીર્વાદ લીધા છે. ત્યારબાદ મહાપ્રસાદનું પણ આયોજન રાખવામાં આવ્યું હતું. મહાપ્રસાદનું આયોજનમાં ભંડારી સમાજ સિવાય અન્ય સમાજો પણ ભાગ લીધો હતો. આ આયોજનને સફળ બનાવવા માટે અમારા ગામના વડીલશ્રીઓ તેમજ યુવા ભાઈઓનો સાથે બહેનોનો પણ સાથ અને સહકાર મળે છે. પ્રાર્થના કરે છે. જય માતાજી, જય શ્રી રામ.
નહીં આવે તો મને ન કહેતા. હા, જગ્યા પર નહીં.
કોઈ કોઈ ખાવાનું છે પ્રસાદ?